ધાનેરા તાલુકાના મોટી ડુગડોલ ગામે પ્રાથમિક શાળાના બાળકોની જીભ અચાનક કાળી પડતા દોડધામ મચી. ધાનેરા તાલુકાના મોટી ડુગડોલ ગામમાં આવેલી પ્રાથમિક શાળાના કેટલાક બાળકોએ બપોરે મધ્યાહન ભોજન આરોગ્યા બાદ અચાનક જ બાળકોની જીભ ઉપર તેની અસર જોવા મળી હતી અને બાળકોની જીભ કાળી પડવા લાગતા દોડધામ મચી. મોટી ડુગડોલ પ્રાથમિક શાળાના બાળકો દ્વારા બપોરે મધ્યાહન ભોજનમાં ખીચડી આરોગ્યા બાદ બાળકોની જીભ ઉપર અસર જોવા મળી હતી. બાળકોની જીભ કાળી પડવાની બાબત સામે આવતા બાળકો અને શાળા પરિવાર ચિંતામાં મુકાઈ ગયો, જે બાબતે આરોગ્ય વિભાગને જાણ થતાં આરોગ્ય વિભાગ દ્વારા આ બાબતે તપાસ હાથ ધરાઈ. જોકે બાળકોમાં બીજા કોઈ ગંભીર લક્ષણો ન જણાયા તેમજ તબિયત પર કોઈ માઠી અસર ન જણાતા હાશકારો અનુભવાયો, પરંતુ બાળકોની જીભ કાળી પડવાનું કારણ શું હોઈ શકે તે બાબતે આરોગ્ય વિભાગ દ્વારા તપાસ હાથ ધરાઈ. આ બાબતે બ્લોક હેલ્થ ઓફિસર ડોક્ટર સોમાણીનો ટેલિફોનિક સંપર્ક કરતા તેઓએ જણાવ્યું કે બાળકોને મધ્યાહન ભોજનમાં આપવામાં આવતા ખોરાકમાં નાખવામાં આવતું મીઠું આયનયુક્ત હોય છે, જેના કારણે બાળકોની જીભ કાળી પડી હોઈ શકે છે, પરંતુ તેમ છતાં સેમ્પલ લઈને તપાસ કરવામાં આવી રહી છે.
કાલે જે સ્કૂલના છોકરાઓ જમ્યા, કયા કારણોસર આ જીભ કાળી પડી?
હા. કાલે જમ્યા પછી 2:30 વાગ્યા પછી ખબર પડી. પહેલાં બેને ખબર પડી કે બેને જમ્યા હતા, બે બેન, કે મારે કાળી કેમ જીભ થઈ, પેલી કે મારે કેમ કાળી છે. એમ પછી છોકરાને ખબર પડી કે કાળી થઈ ગઈ. પછી સાહેબને તરત આચાર્ય સાહેબને ખબર પડી. સાહેબે બધે ડૉક્ટરને ફોન કરીને આખી ટીમ બોલાવી, જડિયાથી બોલાવી, ધાનેરાથી બોલાવી, એમ કરીને ટીમ બોલાવીને ચેક કરી તો ડૉક્ટરનું કહેવું એવું થાય છે કે આયોડિન મીઠાના હિસાબથી કાળી જીભ થઈ શકે છે, બીજું કોઈ પ્રોબ્લેમ ઘણું મીઠું ગરમ થઈ જાય એના હિસાબથી થઈ શકે છે.
શું નામ આપનું?
મારું નામ જયંતિભાઈ ભાવાભાઈ.
એક વિધાઉટ બંધ કરીએ. બોલો બેટા.
મારું નામ કેળાબેન જોશી. કાલે બપોરે ખીચડી ખાધી હતી ત્યારે અમારે કાળી જીભ થઈ હતી અને અમે સાહેબને કહ્યું, સાહેબે ડૉક્ટરોને બોલાવી અને અમારી જીભ ચેક કરાવી અને રેડિયામાં મોકલ્યા અને પછી ઘરે મોકલ્યા.
મથુરભાઈ.
શું બન્યું હતું ગઈકાલે?
ગઈકાલે સર મધ્યાહનમાં બાળકો જમ્યા 1:50 ટાઈમે. ત્યારબાદ 2:30 વાગ્યે રિસેસ પૂરી થઈ અને અમારા બે શિક્ષકો જે ચેક કરે છે રોજ મેન્યુ મુજબ, એ લોકોના જીભ કાળી થઈ એટલે એમણે ચેક કર્યું તો બાળકોની પણ જીભ કાળી જણાઈ અને એમણે તાત્કાલિક મારો સંપર્ક કર્યો. એટલે મેં તરત જ મેડિકલ સ્ટાફને પીએચસી સીએચસીમાંથી બધા લોકોને બોલાવ્યા અને ઉપલી અધિકારી અમારા ટીપીઓ સાહેબને પણ જાણ કરી અને એમડીએમ મામલતદાર સાહેબ પણ આવી ગયા અને તાત્કાલિક બધા બાળકોને બેસાડીને એમની સારવાર ચાલુ કરાવી દીધી અને કોઈ બાળકોની અંદર કોઈ ગંભીર લક્ષણો જણાયા ન હોય. 2-3 કલાક સારવાર આપ્યા પછી 5 વાગે બાળકોને રજા આપી. એમાંથી એક બે બાળકો જે થોડાક ગભરાઈ ગયેલા હતા એ બાળકોને ગઢિયા સુધી રિફર કરી અને ત્યાં પણ એમને બરાબર મેડિકલ તપાસ કરાવ્યા બાદ ઘરે મોકલવામાં આવ્યા.